અસ્સલામુ અલૈકુમ રહમતુલ્લાહિ વબરકાતુહ. મિત્રો, આપણા વ્યસન મુક્ત ગ્રુપના મેમ્બરોને હું વિનંતી કરું છું કે સલીમભાઈ મૌલાનાએ જે મિશન ચાલુ કર્યું છે તે બહુ જ જરૂરી છે. હું ઈરફાનભાઈ બાજી, ગામ કોઠી. મારા મોઢાનું ઓપરેશન કરેલ છે એ 2 વર્ષ થઈ ગયા. મને ખબર છે કે આ મુસીબત કેવડી ખતરનાક છે. હું આ પીડામાંથી પસાર થયો છું, એટલે હવે હું તમને વિનંતી કરું છું કે મારા પછી બીજા કોઈ ભાઈને આવી બીમારીનો ન આવે, એટલે તમે પણ પ્લીઝ વ્યસન કરવાનું બંધ કરી દો. આ વસ્તુ વ્યસનથી જ થાય છે. બાકી ખોટા વહેમમાં ન રહેતા. એ તો જે ધારી હોય તે થાય એવું કહેવાવાળાઓનું માનતા નહીં, કારણ કે જો કોઈનો રિપોર્ટ ખરાબ આવશે તો તેનું ઘર આખું ચિંતામાં મુકાઈ જશે અને લાખો રૂપિયા ખર્ચીને પણ પહેલાં જેવી જિંદગી નહીં મળે. જેથી કરીને તમે કાલ ન થાય થવા દેતા અત્યારે જ વ્યસન મૂકી દો એવું હું તમને પ્લીઝ અપીલ કરું છું.